Adalaj અમદાવાદ નર્મદા કેનાલ પાસે યુવક ઉપર ઘાતક હુમલો. અમદાવાદની ભાગોળે આવેલ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમદાવાદમાં રહેતો યુવાન કોઈ કામ અર્થે ત્યાંથી પસાર થતો હશે. અમદાવાદની Adalaj બાજુનો વિસ્તાર આમ તો હાઈવે તરફ હરિયાળી અને એકદમ સૌંદર્યવાન વાતાવરણ છે કે જ્યાંથી પસાર થતા હોય તો ખરેખર સારું લાગતું હોય છે. કોઈને પણ ત્યાં ઘડી બે ઘડી ઊભા રહેવાનું મન થાય અથવા તો ઊભા રહીને સેલ્ફી પણ લેતા હોય એવો માહોલ હોય છે, કારણ કે હજી પણ બહારનો વિસ્તાર હોવાથી ત્યાં હરિયાળી, ખેતરો આસપાસ અને ખુલ્લું વાતાવરણ હોય છે, જે મનમોહક વાતાવરણ સર્જતું હોય છે અને સુંદર લાગતું હોય છે. બની શકે કે આ યુવાન પોતાના મિત્ર સાથે ત્યાંથી જઈ રહ્યો હતો તો તેને પણ ત્યાં થોડીક વાર ઊભા રહેવાનું મન થયું હશે, એટલે તે ત્યાં સર્વિસ રોડ ઉપર નર્મદા કેનાલ પાસે પોતાના મિત્ર સાથે ગાડી ઊભી રાખી હતી અને ત્યાં ઊભો હતો અને બંને મિત્રો વાતો કરી રહ્યા હતા. ત્યાં જ અચાનક એક યુવાન ત્યાં આવી ચડે છે, જેના હાથમાં ખુલ્લી છરી હોય છે અને તે આ બંને યુવાનોને ધમકાવવા લાગે છે. અચાનક જ આવી રીતે આવી ચડેલા યુવાન અને તેને હાથમાં હથિયાર અને તેને ધમકાવતો જોઈને આ યુવકે તેનો પ્રતિકાર કરે છે અને તેનો સામનો કરવાનો પ્રયત્ન કરે છે. એવું કરતા વેત જ પેલો જે હથિયાર સાથે આવી ચડેલા યુવાને ઉપરા છાપરી છરીના ઘા તે પ્રતિકાર કરનારા યુવક ઉપર ઝીંકી દીધા હતા. આમ અચાનક જ ઉપરા છાપરી જીવલેણ ઘા મારી દેતા તે યુવક ત્યાં ને ત્યાં ઢળી પડ્યો હતો અને તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આમ પછી આવી ઘટના બન્યા બાદ તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હવે આ બાજુ આ ઘટનાની જાણકારી પોલીસને થાય છે અને પોલીસ તાબડતોબ ઘટના સ્થળે પહોંચે છે, જ્યાં તે નિશ્ચેતન અવસ્થામાં તે યુવક પડેલો હતો અને તેનું પ્રાણ ત્યાગ થઈ ગયો હતો. આમ આવી રીતે ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવે છે આ ઘટનાની જાણ થતાં જ અને તરત જ પોતાના તપાસના ચક્રો ગતિમાન કરે છે અને પછીથી એક યુવકની અટકાયત કરવામાં આવે છે. તે યુવકે લૂંટના ઈરાદે આ રીતે હુમલો કર્યો હતો તે અને ધમકાવ્યા હતા એવી વાત બહાર આવી છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હુમલો કરનાર સાયકો હોઈ શકે છે એવી વાત સંભળાઈ રહી છે. તો આમ અમદાવાદમાં નિત નવી અવારનવાર આવી પ્રકારની ગુનાખોરીની ઘટનાઓએ માજા મૂકી દીધી છે. આ રીતે જે એક સાધારણ સામાન્ય સ્થિતિમાં અને પોતે રોડની કિનારામાં સાઈડમાં ઊભેલા વ્યક્તિઓને આવી રીતે અચાનક જ કોઈ આવીને હુમલો કરી બેસે અને જીવથી હાથ ધોવા પડે તે ખરેખર અમદાવાદ જેવા, ગુજરાત જેવા રાજ્યમાં અને અમદાવાદ જેવા શહેર માટે ખૂબ જ ગંભીર પ્રકારની બાબત ગણી શકાય. આમાં નાગરિક સુરક્ષા સામે પ્રશ્નો ખડા થઈ રહ્યા છે. અમદાવાદમાં રોજબરોજ જે રીતે ગુનાખોરીની ઘટનાઓ સામે આવી રહી છે તે ખૂબ જ ચિંતાનો વિષય છે, સામાજિક સુરક્ષાના પ્રશ્નો છે. આજે આ યુવક સાથે આવું બન્યું, એક તેના ફેમિલીએ જુવાન જોત તેમનો દીકરો ગુમાવવો પડ્યો, પુત્ર ગુમાવવો પડ્યો કે સંતાન ગુમાવવું પડ્યું અને તે એક આશાસ્પદ યુવાને પોતાના જીવથી હાથ ધોવા પડ્યા, તે પણ કોઈ પણ કારણ કે ઉશ્કેરણી વિના. તો આ બાબત વિશે ખૂબ જ ધ્યાન, સાવચેતી રાખવાની જરૂર છે. એક બાબતનું દરેક નાગરિકે આપણે સુરક્ષા માટે ધ્યાન રાખવું જોઈએ. આપણા ઘરના સભ્યોને પણ જણાવી દેવું જોઈએ કે કોઈ પણ જગ્યા હોય જ્યાં અવર જવર ઓછી હોય, સુમસાન હોય, જ્યાં કોઈ રહેતું ના હોય એવી જગ્યાઓ ઉપર, વેરાન જગ્યા ઉપર જવું ના જોઈએ. ન ઊભા રહેવા માટે, ના સેલ્ફી લેવા માટે કે ન હવાફેર કરવા માટે, કારણ કે આવી જ બધી જગ્યાનો ઉપયોગ ગુનેગારો ગુનાખોરી માટે કરતા હોય છે અને પોતાના શિકારની રાહ જોતા હોય છે અને ત્યાં કોઈ જો આવી રીતે અડફેટે ચડી જાય તો પછી તે ગુનાને અંજામ આપતા હોય છે. હાલમાં તો પોલીસે આ હુમલાખોરની ધરપકડ કરી લીધી છે અને તેના ઉપર કેસ દાખલ કરી તેનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે, આગળની તપાસ ચાલુ કરી દીધી છે. મિત્રો, આ બાબતે આપનું શું મંતવ્ય છે કે શું આ યુવકે આવી રીતે સુમસાન જગ્યા ઉપર જવું જોઈતું હતું? ત્યાં ઊભા રહેવાની જરૂર હતી ખરી? કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ બટન પણ જરૂરથી દબાવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન રાત હર ઘડી શુભ રહે.